જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે bhuvaji હોય છે એમને કયા કયા નિયમોનું અને કયા કયા જે હોય છે કે આટલું પાડવાથી એમના ધારેલા કામ માતાજી કરતા હોય છે. અમુક bhuvaji જે હોય છે એ સાચી રીતે bhuvapani કરતા હોય છે, અમુકને નિયમોની ખબર હોતી નથી, એના લીધે એમની bhuvapaniમાં થાપ ખાઈ જાય છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું એવી થોડા નિયમો વિશે અને bhuvapani કઈ રીતે કરીએ એના ઉપર. તો વિડીયોમાં નવા હોય તો અંત સુધી જોવા નમ્ર વિનંતી છે અને jankari ગમે આપણા ચેનલની તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો તમારા બધા મિત્રોને. તો મિત્રો, સૌપ્રથમ તો હું તમને જણાવી દઉં કે જે આ jankari જે છે એ સાચા ભુવાઓ માટે છે, જે સાચી રીતે ધૂણે છે, એમને માતાજીની સાચી સવારી આવે છે, એમની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, તમને હું જણાવી દઉં કે bhuvaji હોય એમના કોઠે સવારી માતાજીની કોઈ પણ દેવની સવારી આવતી હોય એમની આ વાત છે. અને પહેલું તો એ નક્કી કરવું કે માતાજીની સવારી તમને આવે છે તો કયા સ્વરૂપે આવે છે. જો તમને ખાલી ભક્તિથી જ સવારી આવતી હોય તો એ કંઈ કામ ના કરે, કંઈ બતાવે નહીં, એ તમારા ઘરના અને તમારા શરીરની રક્ષા કરે અને તમારા ધારેલા જે કામ છે, જે તમારા ઘરમાં સુખ શાંતિ બની રહે, જેમ કે સમજો પછી કોઈ નડતર ના રહે, તમારા ઘરમાં કોઈ મેલી વિદ્યા કે તંત્ર વિદ્યા અસર ના થાય એવી આવતી હોય છે. અને જે ભુવા જે બનતા હોય છે એમનામાં જે સવારી હોય છે ભુવા ઉપર એ સિદ્ધ સવારી હોય છે, એ સાચી સવારી હોય છે. અમુક માણસોને કેવું કે એમની ભક્તિ અને એમનો જે દોર હોય છે, જે તેમની શ્રદ્ધા હોય છે એ દેવ ઉપર હોય છે, એટલે અમુક વખત અમુક માણસોને જ્યારે દીવાબત્તી કરતા હોય કે માતાજીનું રટણ કરતા હોય ત્યારે ભાર થાય એવો આભાસ થાય છે, એમના રૂવાટા પણ ઊભા થતા હોય છે અને માતાજીની અસવારી આવે છે. એટલે એમાં એવી વસ્તુ છે ભાઈ કે જે એ સવારી આવે છે મિત્રો, એ તમને પરિણામ આપે છે. પ્રમાણ એ એનું છે કે તમે જે ભક્તિ કરો છો, જે દેવી દેવતાનું તમે રટણ કરો છો એ સાચું છે અને એ દેવ તમારા જે શ્રદ્ધા છે, વિશ્વાસ છે એમાં એ પરોક્ષ રીતે પરોવાયેલું છે. અને આપણે આજ વાત કરવાની છે ભુવા હોય તો કયા કયા નિયમોનું પાલન કરો જેનાથી તમારા ધારેલા કામ થઈ શકે અને તમે કોઈને કામ કરો, કોકનું કામ તમે કરતા હશો, bhuvapani કરતા હશો, એટલે તમારા જોડે કેસ આવતા હશે અવારનવાર કે અમુક માણસોને દેવનું દુઃખ હોય તો એ તમારા જોડે જોવડાવવા આવતા હશે, પૂછાયણું પાળવા આવતા હશે, તો એ કઈ રીતે આ નિયમોનું પાલન કરીને માતાજીની આંટી પડતી હોય અને માતાજી રુષ્ટ ના થવા દેવા હોય અને તમારું bhuvapaniમાં ઉચ્ચ પદ મેળવવું હોય તો અમુક નિયમો છે એ હું જણાવું છું, એ તમારે ધ્યાનથી સાંભળવાના છે, એનું પાલન કરવાનું છે. આટલું તમે જો કરશો તો તમારી bhuvapaniમાં કોઈ દિવસ ખાધ આવશે નહીં. તો ચાલો મિત્રો, વિડીયોમાં વાર ના કરતાં હું તમને એ થોડા નીતિ નિયમો છે એ જણાવી દઉં. તો સૌ પ્રથમની વાત કરું તો મિત્રો કે તમે જો bhuvaji છો, તમે ઘરે પાઠ નાખો છો, બહાર જઈને કોઈનો પાઠ નાખો છો, પૂછપરછ કરો છો, દેવ વિશે દેવગતિની વાત કરી શકો છો પાઠ ઉપર માતાજી જોડે, તો તમારે સૌ પ્રથમ તો જ્યારે કોઈ પણ કેસ તમારા ઉપર આવે, કોઈ પણ તમારા ઘરે આવે કે તમે ક્યાંય જવાનું થાય, રમેણ હોય કે પછી કોઈ પણ કામ માટે જવાનું થાય bhuvapaniના, તો તમારે શું કરવાનું છે? માતાજી જોડે રજા લેવાની છે. અમુક માણસો કેવું કે માતાજીને યાદ કર્યા એટલે કે માતાજી હાજર હોય હોય છે, એ હોય છે ઘણી જગ્યાએ ભાઈ, મેં પણ જોયેલું છે. પણ આપણે માતાજી કરતાં જો તમે મોટા થઈ જશો તો માતાજી તમારું કામ કરશે નહીં. એટલે ઘણા બધા માણસો જે હોય છે એ પાઠ દ્વારા, દાણા દ્વારા માતાજીને પૂછે છે કે માં, હું આ કામ કરવા જઈ રહ્યો છું, તારી એમાં સંમતિ હોય તો તું મને પાઠ ઉપર હાજર થઈને દોઢ જાર આપ, એટલે કે દોઢની કલમ આપ. તો જ્યારે તમે માતાજી જોડે કલમ માગો છો, હવે તમને જે દાણા જોવાની રીત તો તમને મેં જણાવી દીધી આપણા ચેનલ ઉપર, પણ હું તમને એ કહેવા માગું છું કે કોઈ પણ દેવને તમે પૂછો તો ત્રણ ચોટ હોય છે ભાઈ, પહેલી, બીજી અને ત્રીજી. જો ત્રણ ચોટમાંથી એક સુધી આવે, એક વખત, બે વખત કે ત્રણ સુધી આવે, તો તમારે સમજવાનું છે કે તમે જે કામ હાથમાં લેવા માગો છો એમાં તમારી માતાજી અને દેવ રાજી છે. પછી તમે અવારનવાર દસ વીસ વખત નાખો અને કલમ આવે પાઠ ઉપર, એ તો દાણા છે ભાઈ, કેમ કે વિશ્વાસની વાત છે. જો તમારો માતાજીનો દોઢ ના પડે, તમારે સમજી જવાનું છે કે માતાજી તમને એ કામ કરવાની પરમિશન આપતા નથી, એ કામ કરવાનો આદેશ આપતા નથી. તો એવા કામ કે એવા જે કેસ હોય છે એ તમારે હાથમાં લેવાના નથી. બીજું કે તમે કોઈ પણ કામ કરો, તમે સમજો કે bhuvaji છો તો તમે વણ નાખતા હશો, કોઈનું દેવ વાળતા હશો ન્યાય લઈને, તો જે સામેવાળું દેવ હોય છે એમને પૂરેપૂરો ન્યાય અપાવવો પડે, તો એ ઘરથી દુઃખ જાય અને તમને જસના મળે. હવે તમારે શું કરવાનું છે કે માતાજી, તમારી જે માતાજી છે એમને સાક્ષીમાં લઈને એ દેવ બાંધવાનું છે. એ દેવ બાંધીને તમને એ માતાજી પાઠ ઉપર કે સ્વપ્નમાં કે તમારા દેવ સુજવાડતા હશે, એ કોઈ પણ રીતે તમને કહેશે કે આ ભાઈનો આવો વ્યવહાર છે, એના લીધે આ દેવ દુઃખ આના ઘરે છે, તો એનો સાચો ન્યાય લાવવાનો છે અને ફૂલ નહીં અને ફૂલની પાંખડી તમારે એ દેવનો ન્યાય કરવાનો છે, જેથી તમારી માતા પણ રાજી રહેશે અને જે દેવનું દુઃખ છે એ જવાવાળી દેવ પણ રાજી રહેશે. આટલું તમારે કરવાનું છે. બીજું કે મિત્રો, જ્યારે કેસ આવે તમારા પાસે, તમે કઈ જગ્યાએ bhuvapani જાઓ કે તમારા ઘરે બેઠક રાખતા હોય, તો કોઈ માણસ આવે તો એ માણસને એને સંતોષકારક જવાબ આપવાનો છે અને પહેલાં તો તમારે એને માતાજી ઉપર અને દેવ ઉપર વિશ્વાસ જતાવવાનો છે કે તમે જો વિશ્વાસ રાખશો તો માતાજી તમારું કામ કરશે. અને હું પહેલાં પણ જણાવેલું છે આપણા વિડીયોમાં અને ફરીથી પણ જણાવી દઉં છું, ભુવાજીનું જે કામ છે એ પચીસ ટકાનું છે, પંચોતેર ટકા સામેવાળાનો વિશ્વાસ હોવો જોઈએ અને તમારા ઘરે આવે તો તમારા દેવ ઉપર વિશ્વાસ હોવો જોઈએ, ત્યારે તેનું કામ પૂર્ણ રૂપે પૂરું થાય છે. બીજું કે મિત્રો, તમારે શું કરવાનું છે, કોઈ આવે તો તમારે એને કોઈ પણ જાત, કાસ્ટ, નાત જાત એવું રાખવાનું નથી, અમીરી ગરીબી રાખવાની નથી, પૈસાનો લોભ રાખવાના નથી. જો તમારા કોઈ ગુરુ દક્ષિણા ચાલતી હોય તો એ અલગ વસ્તુ છે ભાઈ, કે ગુરુની દક્ષિણા થાય, પાઠ જોવાના અમુક માણસો પૈસા પણ લેતા હોય છે, એની કોઈનો મારો વિરોધ નથી, પણ જો એવી ગુરુ દક્ષિણા ચાલતી હોય તો તમે લઈ શકો છો. બાકી એમ હું કોઈ આવી જાય કે હું ગરીબ છું, આર્થિક પરિસ્થિતિથી ગુજરે છે, તો મિત્રો એવા માણસને તમારે આર્થિક સ્થિતિથી ગુજરતો હોય અને પરિસ્થિતિ બહુ વીક હોય તો તમારે દેવની રજા લઈને એને એમ પણ કોઈ પણ ચાર્જ વગર, કોઈ પણ રૂપિયો લીધા વગર તમારે જોઈ આલવાનું છે. કેમ કે અમુક જગ્યાએ મિત્રો bhuvapaniમાં એવા થાકી ગયેલા હોય છે માણસો કે એમના જોડે રૂપિયો પણ હોતો નથી, તો તમારે એની સહાયતા કરવાની છે અને એના પૂર્ણ પૂર્ણના તમારે એ પૂર્ણ લેવાનું છે અને એના ભાગીદાર તમારે થવાનું છે. બીજું કે મિત્રો, તમે bhuvapani કરતા હશો, તમને ખબર હશે કે ઘણી જગ્યાએ દેવદુઃખ હોય છે, પણ એ એમના ગુના પાત્રનું જ હોય છે, તો તમારે એમને સાચો માર્ગ બતાવવાનો છે, એ સો ટકાની વાત છે, પણ તમારે એમને ગુનો પણ બતાવવાનો છે કે તમારા આ કર્મના લીધે તમારે આ ભોગવવું પડે છે. એવું ઘણી જગ્યાએ બને છે કે માણસનો જ ગુનો હોય છે અને માનવા તૈયાર હોતા નથી. જો એવું માનવા ના તૈયાર હોય તમારે એ જગ્યાએ બેસવાનું જ નથી. તમારે ચોખ્ખી એક જ વાત કરવાની છે કે જો તમે મારો પૂરેપૂરો ન્યાય મારી માતાજીએ તમને બતાવે એ જો તમે કરતા હોય સામેવાળા દેવનું, તો હું આ જગ્યાએ આવવા તૈયાર છું અને આ કામ કરવા તૈયાર છું. આપણે ઉલમતી ચૂલમાં પડવાનું ના થાય મિત્રો, કેમ કે અમુક માણસો કેવા હોય છે કે કેસ આવ્યો છે, આપણે જોયું છે કે હા દુઃખ છે, દુઃખ પકડાય છે, એ તો કોઈ પણ ભૂવો નાનો મોટો બધાની માતા જબરી જ હોય છે, સૌના જોડે દેવ હોય છે જ, કોઈને એવું હોતું નથી કે આ જબરો ને આ નબળો, એવું કશું હોતું નથી. કેમ કે સૌ સૌની ભક્તિ અને સૌ સૌનું દેવ એમના માટે જબરું જ હોય, જેનું શસ્ત્ર હોય એના માટે વાલું જ હોય અને ખતરનાક જ હોય. તો કોઈ પણ જગ્યાએ તમારે પડી જવાનું નથી, તમારા દેવને આગળ થઈને તમારા દેવને આગળ રાખવાનો છે, ત્યારબાદ તમારે એ કામ કરવાનું છે. તો ચાલો મિત્રો, આજે તમને અમુક વસ્તુઓ તમને બતાવી છે, આનું પાલન કરશો તો તમે સો ટકા માતાજી તમારા ધારેલા કામ કરશે અને bhuvapaniમાં ઉચ્ચ પદ મેળવશો. તો આવી આ અવનવી જાણકારી જો તમારે જાણવી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમારા માટે હું આવી અવનવી દેવગતિને લગતી, bhuvapaniને લગતી તંત્ર મંત્ર સાધના લાવતો રહું છું. આપણા દેવગતિને કઈ રીતે જાણવું, કઈ રીતે પળખવું, દેવગતિને કઈ રીતે ચલાવવું એની જાણકારી આપણી ચેનલ ઉપર તમને સતતપણે મળતી રહે છે. તો આપણી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ એવા માણસોને પણ શેર કરજો જેને જાણકારી જોઈતી હોય. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયોની જાણકારી તમને ગમી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો તમારા બધા મિત્રોને. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં.